અંકલેશ્વરના મા શારદા ભવન ટાઉન હોલ ખાતે ભરૂચ જિલ્લા કક્ષાનો રાષ્ટ્રીય મતદાતા દિવસ ઉજવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં નવા મતદારોને ઈપીઆઈસી કાર્ડનું વિતરણ કરવામાં આવ્યું હતું અને મતદાર જાગૃતિ અંગેની ટૂંકી ફિલ્મ પણ દર્શાવવામાં આવી હતી. મતદાન જાગૃતિ ક્ષેત્રે ખૂબ જ સારું પ્રદર્શન કામગીરી કરવા બદલ નાયબ મામલતદાર, શ્રેષ્ઠ બીએલઓ સુપરવાઇઝર અને શ્રેષ્ઠ બીએલઓને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે ભારતના ચૂંટણી પંચના એકસઠમા સ્થાપના દિવસથી, એટલે કે પચીસમી જાન્યુઆરી બે હજાર અગિયારથી રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી શરૂ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં અધિક કલેક્ટર એન આર ધાંધલ, પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા, મામલતદાર કરણસિંહ રાજપૂત સહિત અન્ય અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ દિવસની ઉજવણીનો મુખ્ય ઉદ્દેશ્ય દેશના મતદારોમાં મતદાન અંગે જાગૃતિ લાવવાનો છે.
આજરોજ અંકલેશ્વર મુકામે શારદા ભવન હોલ ખાતે નેશનલ વોટર્સ ડે એટલે કે રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવી. બે હજાર અગિયારની સાલથી દર વર્ષે પચીસમી જાન્યુઆરીના રોજ ભારતીય ચૂંટણી પંચની ગાઈડલાઈન મુજબ આ દિવસ ઉજવવામાં આવે છે. ઓગણીસો પચાસની સાલની પચીસમી જાન્યુઆરીના રોજ આપણા ભારત દેશના ચૂંટણી પંચની સ્થાપના થઈ. તેના લીધે આપણે પચીસમી જાન્યુઆરીને નેશનલ વોટર્સ ડે તરીકે સેલિબ્રેટ કરીએ છીએ. યુવા મતદારોમાં જાગૃતિ ફેલાય, લોકો વધારેમાં વધારે તટસ્થ મતદાન કરે એ માટે સૌને પ્રેરણા મળે, એ જ આ ઉજવણી પાછળનો શુભ આશય છે. તો સૌ યુવાન મિત્રોને ખાસ અપીલ છે કે પહેલી જાન્યુઆરીની સ્થિતિએ જો આપના અઢાર વર્ષ પૂર્ણ થતા હોય તો તુરંત જ આપના બૂથ લેવલ ઓફિસરનો સંપર્ક કરીને અથવા ઇલેક્શન કમિશનની વેબસાઇટનો સંપર્ક કરી અને આપનું ફોર્મ નંબર છ ભરી અને મતદાર યાદીમાં આપનું નામ અવશ્ય નોંધાવજો. અને જેમના નામ ઓલરેડી મતદાર યાદીમાં છે એ બધા આવનારા તમામ ચૂંટણીઓમાં પોતાના મતાધિકારનો અવશ્ય ઉપયોગ કરે એવી શુભકામનાઓ.